હે ભગવાન, કેવડો કહે, તમે તો દીન દયાળ કહેવાઓ, દુખિયાને રક્ષા કરવા વાળા, દુખિયાના દુઃખને દૂર કરવા વાળા, અને મને કૃપા કરીને આમ હાવ આવડી નાનકડી ભૂલની અવડી મોટી સજા ન આપ. દીન દયાલ બિરુદ સંભારી, હરહુ નાથ મમ સંકટ ભારી. અને સંકટ એને કહેવાય જે ભગવાનથી વિમુખ આપણને મૂકી દે એને સંકટ કહેવાય. ભગવાન શંકરે કીધું કે હું તારો ત્યાગ કરી ચૂક્યો છું, હું હવે તને ધારણ નહીં કરું, પણ શ્રી હરિ પરમાત્મા તમને ધારણ કરશે અને તમને વર્ષમાં એક વખત હું તારો સ્વીકાર કરીશ અને એ દિવસ હશે ભાદરવા સુદ ત્રીજ. ત્રીજના દિવસે હું તારો સ્વીકાર કરી. આ ત્રીજને ભાદરવા સુદ, ભાદરવા શુક્લ પક્ષ તૃતીયાને કેવડા ત્રીજ તરીકે ઓળખવામાં આવે છે. સૌભાગ્યવંતી સ્ત્રીના સકલ મનોરથને પૂરવા પૂરણ કરવા વાળું આ તૃતીયાનું વ્રત છે. એમાંય વિશેષ કરીને કેવડાના પુષ્પતિ મહાદેવની પૂજા કરવામાં આવે તો સ્ત્રી અખંડ સૌભાગ્યવતી બને છે. અખંડ સૌભાગ્યવતી વત્તા ધનધાન્ય સંપદા અને સંતતિ વાળી થાય છે. એને ત્યાં સંતાનોની પ્રાપ્તિ થાય છે. આવું આ કેવડા તીજનું વ્રત.